ખીમા ખીમાભાઈને કહી તમે હવે ક્યાંક જોડાઈ જાઓ. હે?
હા, એ વાત સાચી છે, પણ કે જોડાવામાં કીધું શું વાર છે કીધું. એમને ઘણી વખત કીધું તો કે આપડે નો સમજાવવા હોય તો વાત અલગ, પણ સમજવામાં નો સમજણમાં ઘણી ફેર પડે. ઓલું સર્ટિફિકેટ કેવાય.
હા, બરાબર.
હા, જે લાયસન્સ જે આપે ને એ સર્ટિફિકેટ ગણાય કે આપડે ચલો બાપુ આપડા ગુરુ થઈ ગયા છે, હવે આપડે ઉપાધિ નહીં. ગમે ત્યારે અટવાણા હોય તો આપણે ફોન કરીએ કે એમ
હા, બરાબર. હા, બરાબર.
એ વાતનો આપણને સોલેટ જવાબ મળી જાય.
હા, બરાબર.
મનમાં કાંઈ ઓલું રહેતું હોય તો નો રે.
હા
એવું કીધું આપડે નક્કી થઈ જાય એના માટે આ સર્ટિફિકેટ માટે ગુરુ કરવા પડે. બાકી તો નકર સમજેલા તો ખીમજીભાઈ ઘણું બધું સમજેલા છે માણસ, કેમ કે અમારા સમાજની અંદર એમનું નામ દેખાય કે ના ના ખીમજીભાઈ હોય એટલે આપણું કામ પતી જાય.
હા, ગુરુ તો કરવા જ પડે. હા, બરાબર.
પણ એ બધું વ્યવહારિકમાં હાલે બાપુ, પણ જ્ઞાનમાં પછી ટૂંકા પડે.
હા, બરાબર.
કેમ કે એ સર્ટિફિકેટ વગર ના એટલે તરત કે ખીમજીભાઈ તમે હવે કે હવે જાઓ, સર્ટિફિકેટ ના કોઈ કહીએ
હા, બરાબર.
એમને તરત કહી દે આમાં તમે બે હોય હેઠા, તમને ના ખબર પડે એમ કહી દેવાનું હોય. વ્યવહારિક વાતમાં તો શું કે એમને જ્ઞાન વ્યવહારિક નું હોય,
હા, બરાબર.
આધ્યાત્મિક જ્ઞાન કે ને આ વ્યવહારિક નું ચાલે, પણ આ જે ગુરુ પંથ નું જે જ્ઞાન રહ્યું ને તો આપડે ગુરુ કર્યા પછી જ ખબર પડે, ત્યાં સુધી ખબર ના પડે બાપુ.
હા, બરાબર. હા, બરાબર.
વાતો ગમે એ કરી નાખી, પણ જ્યાં સુધી જ્યાં માથે સિક્કો ન મારે ત્યાં સુધી કોઈ પણ ગુરુ આપણી પર ત્યાં સુધી નકામું પડે.
બરાબર.
સીતારામ બાપુને કીધું ખબર જ છે મારે, હું જુગાર રમતો જ તો નતો રમતો એવું નતું, પણ હું મારું મેં વાળી મૂક્યું છે, ના ના બાપુ હવે આપડે સમજી જવું જોઈએ બસ.
બરાબર છે. હવે જુગારમાં શું છે, જો આપણે માનો કે તમે કોઈ પણ વ્યક્તિ જુગાર રમવા ગયા,
હા હા.
તો જો જુગારની અંદર જે કાંઈ પૈસા તમે જીતો તો સામેવાળાના દિલ દુભાય કે મારા આટલા પૈસા હું હારી ગયો, મારું શું થશે, બરાબર?
હા હા. હા.
એટલે કોઈ ત્યોહારના દિવસે તમે રમતા હોય, સાતમ આઠમ જેવો આવતો હોય ને કદાચ એ સામેવાળો વ્યક્તિ હારી ગયો અને એક વ્યક્તિ જીતી ગયો, એટલે એકના ઘરે તો ચૂલો સળગે નહીં બિચારાને.
હમ.
સાતમ આઠમના જે કાંઈ એ પકવાનો બનાવતા એ બનાવી જ ન શકે, એના બાળકોને સારા કપડાંય ન મળે અને સુખ શાંતિથી જીવન પણ ન જીવી શકે.
નો શકે, નો મળે,
હવે માનો કે તમે હારી ગયા તો પણ તમે તમને પણ તમારા ઘરમાં તકલીફ.
ના જઈ શકે. હમ હમ. હા હા બરાબર.
અને જુગારનું પરિણામ તો સારું કોઈ દિવસ આવે જ નહીં, કારણ કે પાંડવો જુગાર રમ્યા અને આખી જગતને એને એક શિક્ષા આપી છે
હા હા
એક સમજણ આપી છે કે ભાઈ કોઈ જુગાર રમશો નહીં એમ.
બરાબર છે.
બરાબર? જોકે પાંડવો જુગાર રમવા છતાં પણ પોતાનો ધર્મ નહોતા ચૂક્યા,
બરાબર છે, સાચી વાત છે.
કારણ કે પાંડવો જુગારમાં પોતાની પત્ની દ્રૌપદીને પણ દાવમાં લગાડી હતી. તો ભગવાન કૃષ્ણે આવીને ત્યાં ભગવાન કૃષ્ણે આવીને ત્યાં એના ચીર પૂર્યા, બરાબર?
સાચી વાત છે. હા હા.
તો અને પછી પણ ગુરુ દુર્વાસા જે હોય છે એ એ લોકોની પરીક્ષા કરે છે, એ આંબો હોત પકાવે છે.
હમ હમ. હા
તો એનો અર્થ એ થાય છે કે જુગારની અંદર ધર્મ એવા લોકો હારી જાય છે જે છલકપટ કરતા હોય છે. જુગારમાં છલકપટ થાય અને જે સચ્ચાઈપૂર્વક જુગાર રમે તો એ પાપથી બચી જાય છે.
હા હા.
પણ હવે આમાં મામા શકુની દ્વારા છલકપટ કરવામાં આવ્યું હતું
બરાબર.
અને યુધિષ્ઠિર જુગાર રમે એમ જ નહોતા, પણ છલકપટથી એને વચન પણ લઈ લીધું દુર્યોધને અને આને આપી દીધું.
હા.
એટલે વચનમાં માગી લીધું કે તમારે અમારી જુગાર રમવાનું. અને એને ખબર હતી કે મામા શકુની આ જુગારનો આ ચીટિંગબાજ છે, જેને આપણે કેનબાજીઓ કહી, દગાખોર છે.
બરાબર.
એટલે આવી રીતના વચન લઈ પછી દગો કર્યો માણસ માથે. એટલા માટે સંતો કોઈને વચન પણ આપે નહીં, કારણ કે વચન આપે એટલે વચનનું પાલન થવું પડે,
બરાબર. નો આપે. આવું. બરાબર.
બરાબર? એટલે વચન આપતા પહેલાં સંતો વિચારે છે કે કોને વચન આપવું ને કોને વચન ન અપાય.
ના.
તો જુગારનું જે પરિણામ છે તે તે ખતરનાક આવે, આવું જ્ઞાન આપણને આપે છે મહાભારતની અંદર કે ભાઈ જુગાર કોઈ રમશો નહીં, નકર અમારી જે દશા થઈ, અમે બાર વર્ષ વનમાં ભટક્યા ને એક વર્ષ ગુપ્તવાસમાં અમારે રહેવું પડ્યું, બરાબર?
બરાબર. બરાબર.
તો તેર વર્ષ અમે ભટક્યા, તો એ કોના કારણે ભટક્યા? જુગાર રમ્યા ત્યારે ને.
ત્યારે ત્યારે.
હા, તો એ જુગાર બિલકુલ રમાય જ નહીં,
બરાબર.
બરાબર? આ જિંદગી જે છે, જિંદગી એ એક જુગાર છે
જુગાર છે, હા.
અને આને આ જિંદગી રૂપી જુગાર આપણે રમી રહ્યા છીએ કાળ સાથે, મન સાથે રમવાનો છે અને મનને હરાવી દેવાનો છે.
બરાબર છે, રાઈટ વાત છે.
જો મનને આપણે હરાવી દઈ તો આપણે આ જિંદગી રૂપી જુગાર જીતી ગયા. જો મન પાસે આપણે હારી ગયા તો આપણે જિંદગી રૂપી જુગાર હારી ગયા,
હારી ગયા, બરાબર.
બરાબર? હવે પાંચ જે પાંડવો જે છે, પાંચ પાંડવો એ જ સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણને કેવલ પાંચ શરીર છે.
બરાબર.
પાંચ શરીરની ઉપર જે દ્રૌપદી છે તે જ સુરતા છે, એ જ ચૈતન્ય શક્તિ છે, એ જ આત્મા છે, બરાબર?
બરાબર છે.
અને ભગવાન કૃષ્ણ જે છે તે પરમાત્મા છે.
બરાબર.
એટલા માટે દ્રૌપદીની સુરતા ભગવાન કૃષ્ણ રૂપી પરમાત્મા સાથે જોડાઈ ગઈ હતી, એટલા માટે ભગવાને તેની લાજ રાખી, બરાબર. બાકી જે હવે પાંચ પાંડવોને તમે પાંચ શરીર આપણે કીધા, હવે પાંચ પાંડવોને તમે સમજો ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, પાંચ તત્વો, બરાબર.
બરાબર. બરાબર.
હવે પાંચ તત્વોની અંદર દ્રૌપદી, ધ્રો એટલે ધરતી, પાંચ તત્વનું બનેલું આ ધરતીરૂપી શરીર, એની અંદર આ ધરતીરૂપી શરીરથી બનેલું જે શરીર બનેલું છે તેની અંદર ધ્રો, ધ્રો એટલે ધરતી, પદી એટલે એ જ સુરતા, એ જ સોમ શક્તિ, એ જ ચૈતન્ય શક્તિ, એ જ આત્મા.
હા હા. બરાબર.
આ પાંચ પાંડવોને એ જ ચલાવી રહી છે ને,
બરાબર. હા, એ જ ચલાય રે, સાચું.
હે? તો હવે આની અંદર જે જુગાર છે એ જ આ જિંદગીનો જુગાર છે કે ભાઈ તમે જિંદગીમાં જુગાર જીતવો હોય તમારે તો તમે મનને હરાવો.
ચલાય રે. હા હા.
જો મનને તમે નહીં હરાવી શકો તો તમારી જિંદગી રૂપી જુગાર તમે હારી ગયા. જો મનને તમે જીતી જશો એટલે સમજી લેજો તમારી જિંદગી રૂપી જુગાર તમે જીતી ગયા.
હા રે. બરાબર છે.
ખ્યાલ આવ્યો? અને દુર્વાસા છે એ ગુરુ છે.
બરાબર છે.
તો આ જિંદગી રૂપી જુગાર હાલી રહ્યો છે અને આમાં જે બધા રમનારા છે, ખેલ કરનારા છે, બરાબર. તો આમાં આ એક ફિલ્મ જેવું થઈ ગયું. હે, હલો,
હા હા બાપુ, અવાજ દબાણો તમારો.
નથી કપાતો, બરાબર છે.
અવાજ દબાણો એમ મતલબમાં.
હા, એટલે આ મારું કહેવાનું એમ છે કે આ જિંદગી જ એક જુગાર છે અને આની અંદર આની જે અંદર આ એક પ્રકારનું ફિલ્મ પણ હાલી રહ્યું છે.
હા હા.
આખી દુનિયા એક નાટક મંચ છે, આખું આખું વિશ્વ એક નાટક મંચ છે, એક મોટો પડદો છે આખી ધરતી.
બરાબર.
એ પડદા ઉપર આ ફિલ્મ હાલી રહ્યું છે, જેમાં આપણે બધા અલગ અલગ પ્રકારના કલાકારો છીએ. કોઈ મહેમાન કલાકાર ને કોઈ મેન કલાકાર ને કોઈ નારીનું પાત્ર ભજવે, કોઈ નરનું ભજવે, કોઈ વિલનનું ભજવે, કોઈ હીરોનું ભજવે,
બરાબર.
બરાબર. એવી જ રીતના આ એક ફિલ્મ છે જેની અંદર દ્રૌપદી હિરોઈન છે
હમ હમ.
અને યુધિષ્ઠિરને હીરો બનાવ્યો,
બરાબર છે.
બરાબર. યુધિષ્ઠિરને હીરો બનાવ્યો અને ગટરુગસ છે, અભિમન્યુ છે, આ બધા આ બધા મહેમાન કલાકારો હતા. હે, આવ્યા ને ગયા.
બરાબર.
અને દુર્યોધન છે એ બોસ છે,
બરાબર.
હે, બાકી બધા કૌરવો વિલન છે.
બરાબર છે. હા હા.
એની અંદર જે બોસને સલાહ આપનારો છે એ મામા શકુની છે
બરાબર.
અને ડાયરેક્ટર ડાયરેક્ટર છે ભગવાન કૃષ્ણ,
હા હા.
હે, અને ફિલ્મનું નામ મહાભારત.
ખ્યાલ આવ્યો?
હા હા લે બરાબર છે.
આ તો આ રીતે જેમ દ્રૌપદીના ચીર પૂર્યા હતા, ચીરનો અર્થ આ જ છે. જેમ એક કપડું ભગવાન કૃષ્ણના હાથમાંથી સીધું દ્રૌપદીના અંગ ઉપર ઉતરે છે, એટલે એ અંગ ઉપર વસ્ત્ર જે સીધી લાઈન થાય છે, કનેક્શન ભગવાનના હાથથી અને દ્રૌપદીના શરીર સુધીનું વચ્ચેનું જે કનેક્શન છે ને, એને મકરતાર કહેવાય.
હા હા
મકર એટલે મગર પણ થાય ને અને મકો કરડીયો પણ થાય, જેમ એક તાર બાંધે ને ઉપર જાય નીચે જાય, એમ દ્રૌપદી જે છે એ સુરતા છે, અને સુરતા અને ભગવાન કૃષ્ણ રૂપી પરમાત્માની વચ્ચે જે વસ્ત્ર જે છે તે જ મકરતાર છે, તે જ સુરતા અને શબ્દ છે બંને.
બરાબર.
અને દ્રૌપદી ભગવાન કૃષ્ણના શબ્દમાં લીન થઈ ગઈ હતી એના નામમાં, એટલા માટે ભગવાન કૃષ્ણએ જે વસ્ત્ર પૂર્યા તો એ જ વસ્ત્રનો અર્થ છે તેની ઇજ્જત આબરૂ બચાવી અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરાવી દીધી.
હા સાચી વાત. બરાબર.
આ બહુ ગહન બાબત છે.
ગહન બાબત છે, વાત સાચી છે તમારી.
એ હું જ્યારે ગીતા સ્ટાર્ટ કરીશ ને ત્યારે બધું ખોલીશ.
ના ના સાચી વાત છે.
શું તમારે કાંઈ પછી સત્સંગ થાય છે કેમ?
અમારા જે મારા મિત્ર હતા ને માં એક્સપાયર થઈ ગયા છે પરમ દિવસ.
બરાબર,
એટલે હવે એ ગયા છે ગામડે.
હા હા,
એટલે આ બે ચાર દી માં આવવાના છે.
હમ
પછી પાછો બેસ્યું ભજન ભજન રાખશે, કદાચ બેસણું રાખશે.
સારું. એ તમારા મિત્રને માના શરીર છૂટી ગયું, બાકી તમારા મિત્રની જે મા હતી એની અંદર જે સુરતા હતી, આત્મા હતો, એ તો અજર અમર અવિનાશી છે.
હા હા એ તો અમારા અવિનાશી છે, બરાબર છે.
બસ એનું શરીર એનું શરીર એ પાંચ તત્વોમાં વિલીન થયું, બાકી એનું શરીર એ કાંઈ મરતું નથી.
હા હા
પાંચ તત્વે પાંચ તત્વોમાં પોતપોતાની રીતે ભળી જાય છે, ફરી પાછા એ પાંચ તત્વ જોડાય અન્ય બીજું શરીર બંધાય છે.
હા બીજું શરીર અન્ય બંધા બરાબર.
કાંઈ મરતું જ નથી ને કાંઈ જન્મતું નથી,
હા હા હા
બધું એમનેમ જ છે. આ તો બધી શું છે, માણસો કે ફલાણો મરી ગયો ને આ મરી ગયો ને તે મરી ગયો ને, એટલે આ બધું હું તો એમ કહું છું, ઘણા ઓડિયો બોલું કાંઈ મરતું જ નથી, બધું અજર અમર અવિનાશી જ છે. કારણ કે કેટલાય ઓડિયો બોલું છું કે ભાઈ પરમાત્મામાંથી આત્મા આવ્યો, આત્મામાંથી મન પ્રગટ થયું, મનમાંથી માયા પ્રગટ થઈ, મન માયા મળીને ત્રણ ગુણ પ્રગટ કર્યા, ત્રણ ગુણમાંથી પાંચ તત્વો, પચીસ પ્રકૃતિ, પાંચ શરીર, તો આવ્યું ક્યાં જ બધું પરમાત્મામાંથી જ ને.
હા
તો બધી પરમાત્માની જ શક્તિ થઈ,
બરાબર છે.
તો બધી પરમાત્માની જ શક્તિ થઈ, તો પરમાત્મા અજર અમર અવિનાશી છે, તો આ નાશવંત ક્યાંથી હોય?
ન હોય.
હે, આ બધું અમર જ છે, બધી જગ્યાએ પરમાત્માની જ શક્તિ છે અને સ્વયં પરમાત્મા બધી જગ્યાએ છે જ સમાયેલો.
હા.
ચાહે દેખો જલ મેં, ચાહે દેખો થલ મેં, ચાહે નીલ ગગન મેં નિહાર લો, ભગવાન સમાયે સંસાર મેં. ચાહે દેખો જલમાં, મતલબ તમે સમુદ્રમાં પાણીમાં જુઓ, ચાહે દેખો થલમાં, તમે ધરતીમાં ગમે જુઓ, ચાહે નીલ ગગન મેં નિહાર લો, આસમાનમાં નિહાર લ્યો, ભગવાન સમાયે સંસારમાં.
હમ
બધી જગ્યાએ પરમાત્મા રૂપી ભગવાન છે.
બરાબર છે.
મેં કઈ જગ્યા ખાલી છે જ નહીં. પણ એ તો શું છે, પછી માણસને એ લેવલ ઉપર ન હોય એટલે એમ કે આ જળ છે ને આ ચેતન છે. ભાઈ હવે તો આ જળ આવ્યું ક્યાંથી? જળ સરવાળે ચેતનમાંથી જ આવ્યું ને.
હા હા હા
કાંઈ હતું જ નહીં કે ભાઈ ન હતા સૂરજ, ન હતા ચાંદા, ન હતા પૃથ્વી, પાણી, પ્રકાશ, જે દિવસે નિરંજન હતા નિરાકાર, એમાંથી દર્શન એક શક્તિ શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટાવ્યો. કાંઈ હતું જ નહીં ત્યારે એક પરમાત્મા જ હતા.
હા હા
તો કરતા હરતા બધા પરમાત્મા જ છે. પણ શું છે કે પરમાત્મા એ રચના કરી કરતા હોવા છતાં કરતા છે, બીજું કાંઈ નથી.
બરાબર છે.
અને દરેક આ એક ખેલ હાલી રહ્યો છે, જે જેવા કર્મ કરે એ પ્રમાણે સજા આપે છે. એના માટે એના માણસો નિમા નિમિત્ત કર્યા છે.
હા હા બરાબર.
જેમ કે જેમ કે આપણા દેશનો રાજા હોય, બરાબર, આપણા દેશનો રાજા હોય અને આખા દેશનો વહીવટ એને કરવો હોય તો એના માટે એના બધા મૂક્યા હોય ને, જેમ કે રાજાથી નીચા રાજ્ય લેવલે એક હોય માણસ, પછી એક એક રાજ્યના એક એક જિલ્લા લેવલે એક એક હોય, પછી એક એક જિલ્લાના એક એક તાલુકા લેવલે એના માણસો હોય, બરાબર, પછી એક એક તાલુકામાં પોલીસ ચોકી ખોલવામાં આવી હોય, બરાબર.
હા બરાબર.
તો એવી રીતે જે કોઈ જેવો ગુનો કરે તે પ્રમાણે પોલીસ એને સજા આપતી હોય છે,
હમ બરાબર.
બરાબર. એટલે આ જ છે, બીજું કાંઈ છે નહીં, બધી એની જ રચના છે. રાજા રાજા એ જ પરમાત્મા સમજી લ્યો.
હા હા
અને રાજાથી નીચે જે એક એક રાજ્યના જે મેન મેન હોય એને બધાને આત્મા સમજી લ્યો.
બરાબર.
બસ આવી જ રીતનું છે, બીજું કાંઈ નથી. સારું, બોલો વિશેષ.
બસ સરસ વાત કરી.
સારું લ્યો તો જય ગુરુદેવ.
ઘણા ટાઈમથી હમણાં ફોન નથી થયો. મારા ઓલા ભાઈ કહેતા હતા મને કે બાપુનો ફોન આવે છે કે નહીં? મેં કીધું બાપુનો ફોન હું કરી શકતો નથી અને એમને ટાઈમ હોય ના હોય.
સારું તો હવે જય ગુરુદેવ.
એક જણ કીધું વચ્ચે આવ્યો હતો પણ છોકરી ઉઠાવ્યો તારે હું હાજર નતો.
મેં તો ગુરુ પૂર્ણિમાના ગુરુ ગુરુ પૂર્ણિમાના જય ગુરુદેવ કરવા ફોન કર્યો હતો, બીજું કાંઈ નહીં.
બરાબર બરાબર.
સારું તો હવે જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની જય.